પાલનપુરમાં સંકલન બેઠક બાદ સાંસદ ગેનીબેનનો આક્ષેપ. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ખનન બનાસકાંઠામાં થાય છે. સંકલન બેઠકમાં જ કેટલાક લોકોએ ખનીજ અધિકારીઓને ફેવર કરી. આ ખનનની ફેવર કરનાર સરકારના પ્રવક્તા છે કે ખનીજ માફિયા પ્રવક્તા? અધિકારીનો દાવો, જ્યાં ખબર પડે ત્યાં કાર્યવાહી કરી છે, દંડ વસૂલ કર્યો છે. રોયલ્ટીનો મોટો પ્રમાણમાં ચોરી છતાં કાયદાકીય પગલાં લેવાતા નથી. દારૂને લઈને પણ ગેનીબેન ઠાકોરનું નિવેદન. જિલ્લા પોલીસ વડાએ ધમાકેદાર શરૂઆત કરી છે, સમય જતા ઢીલ ના આવે તેનું ધ્યાન રાખે તેવી અપેક્ષા. દારૂ યુવાનોને બરબાદ કરે છે, ખુલ્લેઆમ ધંધો ચાલે, બુટલેગરો પાસે પોલીસ સ્ટેશનના કબજા હોય છે. પોલીસ અધિકારી બદલી થાય તો બુટલેગર હાજર રહે તેવી પરિસ્થિતિ હોય. નવરાત્રીમાં ધાર્મિક આયોજનમાં કોઈ બંદી ન રહે તેની જવાબદારી ગૃહ વિભાગની. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
મદદ કરવી જોઈએ એ ન થઈ, આ પણ એક વાસ્તવિકતા છે. બીજું, રોયલ્ટીનો મુદ્દો મુખ્ય રહ્યો દાતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને અમારા તરફથી કે કોઈ પણ જગ્યાએ ખનન થાય અને એમાં બનાસકાંઠાને સૌથી, હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જો ખનન થતું હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં થાય છે. એમાં અધિકારીઓ, જે ખનન કરવાવાળા ભૂમાફિયાઓ, ક્યાંક ને ક્યાંક અમુક લોકોએ એની ફેવર પણ કરી કેમ કે રોયલ્ટીવાળાનું કામ સારું, એટલે કોઈ સરકારના પ્રવક્તા છે કે ચોરી કરતા જે ભૂમાફિયાઓને રોયલ્ટીના જે ચોરી કરવાવાળા લોકો છે એના પ્રવક્તા થઈ મને કંઈ ખબર નથી, પણ એના માટે જવાબ આપ્યો રોયલ્ટી અધિકારીએ કે જ્યાં પણ ગેરરીતિ થઈ અને અમને જે ખબર પડી તો એમને અમે ઇન્કવાયરી કરીને એની પાસેથી દંડ વસૂલ કર્યો છે. તો એનો અર્થ એ થયો કે પહેલો કોઈ ચોર ચોરી કરીને જતો રહે અને પાછળથી એમ કે એની પાછળ પગલાં લેવાના, તો મંજૂરી વગર જ્યાં રોયલ્ટીની ચોરી થઈ છે મોટા પ્રમાણમાં ત્યાં દંડ વસૂલ તો ઠીક છે, પણ એની સામે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, અધિકારીઓની પાછળ જે પગલાં લેવા જોઈએ કે જે ભૂમાફિયાઓ કે જે છે એને જેલના હવાલા કરવા જોઈએ, તો આવી કોઈ કાર્યવાહી થતી નથી. એ આ બનાસકાંઠા માટે જે ખનનનો એ સૌથી મોટો મુદ્દો રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આશ્વાસન મળ્યું છે. આવતા આવતી કમિટીની જે કંઈ સંકલનની મિટિંગ છે એમાં સંતોષકારક જવાબ નહીં હોય તો જ્યાં સ્થળો પર જવું પડશે ત્યાં જઈને મીડિયા સાથે બતાવીશું, એમને એવિડન્સ બતાવીશું કે આ ખનન ચોરી કેટલી છે ને તમે એની સામેનો દંડ. અને એમાં અધિકારીઓ મારફત એવું પણ કહેવામાં આવ્યું કે અમે રોયલ્ટીની આવક ઊભી કરવા માટે કરીને આટલો દંડ વસૂલ કર્યો, તો શું આ જિલ્લાનો ખનન કરવા માટે રોયલ્ટીની આવક માટે કરીને આ રીતે છૂટ આપવામાં આવે છે? એનો અર્થ એ થયો એમ. એટલે આ રીતે રોયલ્ટી અધિકારીઓના જવાબ પણ હું માનું ત્યાં સુધી વ્યાજબી ન ગણી શકાય કે આવક માટે કરીને ખનન ચોરી ગમે એટલી કરવી, સરકારી આવક એવો પચીસ પચાસ કરોડની આવક સરકારી તિજોરીમાં કે ડેવલપિંગ માટે નહીં થાય તો ઘણી યોજનાઓ છે, પણ ખારા તળાવો ના પાણી ખારા થઈ જાય, એ પાણી ખેડૂતોના ખેતરોમાં જાય અને ખેતી આખી ફેલ થાય, આવડું મોટું નુકસાન ખેડૂતોને થાય એ વ્યાજબી નથી. બીજા રોગચાળો ફાટી ન નીકળે એના માટે દવાનો છંટકાવની હોય, મેડિકલના ડૉક્ટરો માટેની વાત હોય, મનરેગાની વાત હોય, તો જ્યાં જરૂર પડે ત્યાં મનરેગામાં જે મંજૂરીઓ આપવાની હોય એ રસ્તા માટે ને એના માટે આપે. અને તળાવો નીમ કરવા માટેની વાત આવી કે આમ તો સરકાર એમ કહે છે કે ભાઈ તળાવો નીમ કરીને એની અંદર નર્મદાના પાણી સાથે કનેક્ટિવિટી થાય, તો ઘણા બધા ગામો એવા છે કે જ્યાં મંજૂરી થઈ ગઈ પણ આજ સુધી તળાવોને જે નીમ કરવા માટેની દરખાસ્તો છે એ ક્યાંક ને ક્યાંક પેન્ડિંગ છે, ખાલી હવામાં. અને જે તમામ ડિપાર્ટમેન્ટો વચ્ચે સંકલન હોવું જોઈએ, એ સંકલન કોઈ યોજના મૂકતા પહેલાં ક્યાં અડચણ છે, કયા વિભાગની છે, એ એનાલિસિસ થયા વગર આડેધડ એનું પ્લાનિંગ કરીને ડેવલપિંગ કરી અને એમાં પૈસા કઈ રીતે કમાવવા. હું દાખલો આપું કે ભારતમાળા રોડ, તો ભારતમાળા રોડના હિસાબે જે પાણી રોકાણું અને નુકસાન થયું એ તમે સોઈગામ અને વાવ તાલુકાનું જોયું, ત્યાં કેનાલોના સાયફન કે બિલકુલ ન બનાવ્યા અને આડેધડ કેનાલોનું બાંધકામ થયું અને એના કારણે પાણી રોકાણુંને ઘણા બધા લોકોને નુકસાન થયું. એટલે ડેવલપિંગનો વિરોધ ન હોય પણ કોન્ટ્રાક્ટરો ઈચ્છે એ પ્રમાણેનું પ્લાનિંગ થાય, કોઈ બીજા ડિપાર્ટમેન્ટનો જે અભિપ્રાયો લેવાના હોય અભિપ્રાયો ન લે અને આડેધડ યોજનાઓ અમલ મૂકી ને ભ્રષ્ટાચાર માટેની જે યોજનાઓ હોય એ પ્રમાણે ભારતમાળા રોડ બનાવીને આ પહેલું ચોમાસું એવડો મોટો એક કિલોમીટરના ચાલીસ કરોડનું એસ્ટિમેટ હોય અને પહેલાં જ ચોમાસે ભારતમાળા રોડ તૂટી જાય તો એમના ક્યાંક ને ક્યાંક ક્વોલિટી ઉપરને અધિકારીઓ સાથેની મિલીભગત એ ક્યાંક ને ક્યાંક નજરની સામે ચોંટી આવે છે. આપણને આમ ખબર પડે કે આની અંદર આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. આજ બધી વાતો આજે સંકલનમાં ખૂબ ચર્ચાથી કરી. કાયદો અને વ્યવસ્થા માટે ડીએસપીએ પણ અલગ પ્રતિનિધિઓને બોલાવ્યા, એમને કીધું, મેં અભિનંદન પણ આપ્યા કે તમે જે રીતે શરૂઆત ધમાકેદાર ધમાકેદાર કરી છે સારી સમગ્ર જિલ્લામાં દારૂબંધી માટે, અને ક્યાંક ને ક્યાંક આમ અત્યારે સારું દેખાય છે, પણ એ નવું નવું હોય અને પછી થઈ ન જાય એ પહેલી જ બધા જ ધારાસભ્યોને અમે એસપી પાસે અપેક્ષા રાખી છે કે સૌથી બનાસકાંઠાને યુવા ધનને જો બરબાદ થતું હોય તો આ દારૂની સૌથી મોટી બધી જે ખુલ્લે આમ ધંધા બુટલેગરો, પોલીસ પોલીસ સ્ટેશનના કબજા બુટલેગરો પાસે, કોઈ પોલીસ અધિકારીની બદલી થાય તો આમ પ્રજાને પણ બુટલેગરોની હાજરી હોય, આ બધું જે કાયદો અને વ્યવસ્થામાં આવે છે એ જ્યાં પોઈન્ટો મૂકવાની વાત હોય ત્યાં એ કરી. નવરાત્રિનો સમય આવે છે તો નવરાત્રિમાં જે જ્યાં પણ ગરબાનું ના ધાર્મિક આયોજન કરવાનું હોય ત્યાં પણ પોલીસનો પૂરો બંદોબસ્ત રહે અને કોઈ બદીઓ ના રહે એ જવાબદારી જિલ્લા પોલીસ વડા અને જે કાંઈ હોમ ડિપાર્ટમેન્ટની થાય છે એ પૂરેપૂરી નિભાવે. એમને અત્યારે ઘણી બધી વિગતથી તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરીને વાત કરી છે. અને બીજું કે સંકલનમાં જ્યારે કોઈ પણ ગૃહ વિભાગનો પ્રશ્ન હોય, પોલીસને લગતો પ્રશ્ન હોય, તો જે ધારાસભ્ય કે સંસદ સભ્ય પ્રશ્ન પૂછે તો એ તાબામાં આવતો પીઆઈ હોય કે ડીવાયએસપી હોય એને ફરજિયાત મિટિંગની અંદર હાજર રાખે, આ બાબતની વાતને એમને ખાતરી પણ આપી છે. આવા અનેક પ્રશ્નોની રજૂઆત એ આ સંકલનમાં થઈ છે. આવનાર જે સંકલનની મિટિંગ મળે એની અંદર એની ઉઘરાણી કરીશું અને પરિણામ નહીં આવે તો આગળ જે કાંઈ કરવાનું છે એ પણ એ કરીશું. આપ.